તો આજે સોમવાર છે, સોનીભાઈ આવી ગયા છે ચોકાની હરાજી લઈને ભાગ બે નવી ચેનલમાં મૂકેલો છે આ વિડીયો. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. ઊંચામાં ત્રેપનસો સાઠના નામ પડ્યા છે અને જનરલ બજાર છે અડતાલીસોથી માંડીને એકાવનસો રૂપિયાના ભાવ થાય છે. વાયદા બજાર બહુ ઢીલા છે અને જીરુની બધું લાવો તો ઢાંકીને લાવજો. ચોમાસું ચાલુ થઈ ગયું છે ખરેખરનું બોટાદમાં. ચાલો હરાજી જોઈ લઈએ.
પાછો પંચાવન થઈ ગયો.
પચીસ, પચાસ, પંચોતેર, આડત્રીસ, આ પચીસ થયા, આડત્રીસ
હા, લગભગ વાડીઓ વેચાવાનો છે.
પચાસ, પંચોતેર, તમારા ઓગણચાલીસ, પચીસ, પચાસ, પંચોતેર, અહીં ચાર હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, દસ, પંચાવન, એકતાલીસ, પાંચ, દસ, પાંચ થયા, એકતાલીસ,
લઈ લેવો, તળિયું આવેલું છે તારે.
એકતાલીસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, બેતાલીસો ને વીસ રૂપિયા.
પંચાવન પચાસ છે ખાલી.
બોલવું કોઈને? બેતાલીસો ને વીસ.
બેતાલીસ વીસ,
હાલો ભાઈ પાંચ હજાર, ભાઈ પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર. હાલ પારસ પાંચ હજાર, પાંચ હજાર વાઈડ હાલ ભાઈ પાંચ હજાર પાકા. ભાઈ પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંસઠ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન એકાવન પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા એકાવન પંદર નાનજી તારે પંદર પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા ભાઈ એકાવન પચાસ, ભાઈ એકાવનસો પચાસ રૂપિયા પચાસ
માટી વગરનું છે હો, સુપર.
એકાવનસો ને પચાસ,
ભાઈ આના એકાવન પચાસ, ભાઈ એકાવનસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ એકાવન પચાસ એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા, એકાવનસો રૂપિયા, એકાવનસો રમા એકાવનસો એવું હે ભાઈ એકાવનસો ભાઈ એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ વાળી પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી બેના એકાવન નેવું નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા ભાઈ બાવનસો પંદર રૂપિયા પંદર રૂપિયા
આમાં હું નામ લખું? આ પ્રફુલભાઈ. હાલો, હે હા, થોડીક વાર હું ફોન કરવા આવ્યો.
બાવનસો ને પંદર.
એકાવન પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રમા પાંચ હજાર
અડતાળીસો પાકા મારા.
નવસો રાખી આપણે નવસો
હા, બસારતભાઈને રાખો, એ ક્યાં મને ના પાડવાના.
ભાઈ ચાર નવસો ભાઈ ચાર હજાર ને નવસો રૂપિયા, નવસો રૂપિયા પૂછું
પેન્ડિંગ પેન્ડિંગ ચાર હજાર નવસો પેન્ડિંગ.
એટલું જ તે લેવાનું છે, વધારે લેવું નથી.
ભાઈ ચાર હજાર પાંચસો ભાઈ ચાર હજાર ના પાંચસો રૂપિયા પાંચસો ભાઈ ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર
લેવા માંડ્યા તા લેવું હોય પછી આમ આમ પછી કે મામા કે કેટલા
ચાર હજાર ભાણા
ખરા હાલ ને ચાર હજાર આમાં ક્યાં દલાલ
ચાર હજાર ખરા ભાઈ ચાર હજાર રૂપિયા.
રાખો વિજય, રાખો વિજય ના.
હા ભાઈ ચાર હજાર રૂપિયા
હાલો
સરસ રે રે હાલો.
ચાર હજાર.
હાલો, આ લખી જ લે, તમને આવે એમ મોજે જ રે.
કોણ છે? હાલો ભાઈ કેવી બાતકા ભાઈ ખસ જોઈ લો ભાઈ, સુપર માલ.
આવતો દેવાડ કાળો થાય તારે પછી નહીં આવે વાત.
હર્ષદભાઈ ખસ
ભાઈ એકાવન પચાસ ભાઈ એકાવન પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ.
અમર ઓઇલ મિલ કરજો સાહેબ. હાલો ભાઈ તેવી બાતકા છે ભાઈ, જોઈ લો સુપર માલ.
હા એકાવન પચાસ પાકા. ભાઈ એકાવન પચાસ
જોઈ લો તમ તાર એક જ દારૂ આવશે, સુપર માલ.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ એકાવન એંસી હતા પંચ્યાસી નેવું પંચાણું નેવું રૂપિયા ભાઈ એકાવન નેવું ગીતા પંચાણું બાવન પાંચ દસ દસ પંદર વીસ પચીસ બે પચીસ મિત્રો પચીસ
જોઈ લો એક બાર તમ તાર એક જ દારૂ આવે. જોઈ લો તમ તાર એક જ દારૂ આવશે.
લિમિટ લઈને લેવા માંડો.
આ છે ફૂફાડા મારતો હો. આ દેવો દેવા મળો, આ ફૂફાડા નથી મારતો.
પિસ્તાલીસ ભાઈ બાવનસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા પ્રદીપ.
બાવન પિસ્તાલીસ.
પાંચ હજાર રૂપિયા પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચ્યાસી કરા એકાવન સો પંચ્યાસી નેવું ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા એક
એકાવન નેવું જૈનમ.
એકાવનસો નેવું.
ગીતા પાંત્રીસ ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો ભારત ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો ખરા ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ છત્રીસ પચાસ પચાસ ભાઈ છત્રીસ પચાસ છત્રીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા
આવા જો
છત્રીસ પચીસ.
જવાબ દો પેલા તરાસ દીનો ગમે એમાં હોય તો
બધા ઢીલા ને?
ભાઈ હજાર ભાઈ હજાર ભાઈ એક હજાર
કાઢી કે બાદ
હમ.
હજાર પચીસ પચાસ અગિયાર પચીસ પચાસ બાર પચીસ પચાસ તેર પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ પચાસ પંચોતેર પંદરસો પચીસ પચાસ પંચોતેર સોળસો પચીસ પચાસ પંચોતેર સત્તરસો પચીસ પચાસ પંચોતેર અઢારસો પચીસ પચાસ પંચોતેર ઓગણીસ પચીસ પચાસ પંચોતેર બે હજાર બે હજાર પચીસ બે હજાર
આવા દો.
બે હજાર રૂપિયા.
ભાઈ પંદરસો હાલો ભાઈ પંદરસો રૂપિયા પચીસ પચાસ પંચોતેર સોળ પચીસ પચાસ પંચોતેર સત્તર પચીસ પચાસ પંચોતેર અઢાર પચીસ પચાસ પંચોતેર ઓગણીસ પચીસ પચાસ પંચોતેર બે હજાર પચીસ પચાસ પંચોતેર એકવીસ પચીસ પચાસ પંચોતેર બાવીસ પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર ત્રેવીસ પંચોતેર
જોવા દીજો જોવા દીજો જોવા દીજો જોવા દીજો.
આ કોનામાં છે?
લઈ ત્રેવીસ પંચોતેર પંચોતેર ચોવીસ પચીસ પચાસ પંચોતેર પચીસ પચીસ પચાસ પંચોતેર.
દેવી આવા દો.
પચીસ પચાસ.